તારે લાઈક કેવું બધા મારું
કેમાં લાગ્યું?
યુટ્યુબમાં?
નેટવર્કનું પ્રોબ્લેમ છે, બરાબર.
વાદળા જોવે. મરસી ખાવે લઈ જા, બપોર મગાવતો હતો ને તું. કાળે મરસી.
ઊભી આવે, ઊભી.
આ ઉપર આવે મરસી, જો ઉપર.
આમ છે, આમ જરૂર.
બધાને હેઠે મરસી આવે, ઉપર આવે. વાહ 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 ગાંડા વાહ.
કોણ છે?
કવાડ શૈલેષ લખે જેવું ભાઈ ગાંડો. રીંગણી હુકાઈ ગઈ જો પાણી વગરની.
આપણી વાડીએ ઊભા મરચા ઉપર આવે છે એમ બોલાય, શરૂ રાખવાનું એવું.
ઉપર મરચા આવે, ઉપર ઊંધા મરચા આવે, જોયા કોઈ દી? હવે ખાટલો મૂકી આંજે જા.
હાલો.
ભાવનાબેન આવ્યા ભાઈ, પહેલી વાર લાઈવ કર્યું ને ભાવનાબેન આવી ગયા. ભાવનાબેન કહે છે મેં મરચા જોયા ઉપર એમ. વટાણા, આ વટાણા છે, મૂળા, લસણ. હા, વાડી હશે ને. ભાવનાબેન પતંગ ચકાવવાનું ચકાવીને ચકાવીને થાકી ગયા છે આજ.
એ હાલો, જવું ને હવે.
હાલો હાલો જ આવી. ના રે ના ભાઈ, કાંઈ નથી પીવું. જમરૂક ખાવું હોય તો જમરૂક નથી આમાં પણ.
રમે ખતર ન મળે ચોમાસામાં આવે પણ.
થાકી ગયા ભાવનાબેન તમે આજ, તડકો લાગી ગયો હશે આજનો. હવે આરામ ભાઈ, આરામ જ કરવાનો બેન. તમે સવાર દીના લાયતા પતંગ ચકાવી ચકાવીને થાકી ગયા છો આજ.
ચશ્મા તમારે પણ હશે એમ ને?
હાર્દિકભાઈ,
સીતારામભાઈ, હલો ઘરે ભાગીએ.
આ મારી વાડી નથી બેન, આ બીજાની વાડી છે. મારી વાડી તો આઘી છે થોડીક. મારી વાડી એ બધી વસ્તુ છે. વટાણા હવે અમે આઘા નહીં રહી ગયા બેન. વટાણા બતાવ બતાવ બતાવવાના હતા પણ આઘા નહીં રહી ગયા. મારી વાડી એ પોપૈયા છે, પછી આપણે આંબા છે, દાડમ છે, ચીકુ છે, રાયણ છે, જમરૂકડી છે. ભાવના બેન, મારો અવાજ સરખો આવે છે કે?
અત્યારે તો વાડીમાં ઢેફો છે, તલ વાવવાનો છે ભાઈ ગયો.
હમ.
લાલ લાલ લીલો વાદળી લીલો પીળો.
જય સીતારામ, જય દ્વારકાધીશ, જય જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હા, મામા દેવે જવાનું છે ને? ભાવનાબેનને દર્શન કરાવવાનું છે મામાદેવના.
હાલો બે.
ક્ષત્રિય.
જય સિયારામ. બે મિનિટ ચાલુ રાખો, બે મિનિટમાં મામાદેવના દર્શન કરાવું ભાઈ. રામ રામ ભાવના બેન, રામ રામ. ગાડું ભરીને ભાવના બેન કહે છે સતીશભાઈ રામ રામ ગાડું ભરીને. નવી ચેનલ બનાવી ભાઈ. કોઈએ નવી ચેનલ બનાવી ભાવના બેન? સતીશભાઈ. હા, ભાવના બેન નવી બનાવી છે સતીશભાઈ મોરબીથી. કે
જય મામા.
જય મામાદેવ, જય મામાદેવ. ઉપર બે સિંહ બેઠા છે. જય ધોળા મામા, જય ધોળા મામા, જય મામાદેવ.
હેલો.
એ બધું મારી જે અગરબત્તી લગવાનું બાકી છે. હાથ ધોવા ગયેલો.
ભાવનાબેન કહે છે જય મામાદેવ, જય મામાદેવ. ખુશ કોના મારે હેઠે જોઈજો પ્રદીપભાઈ. પ્રદીપભાઈને સબસ્ક્રાઈબ કર્યા છે, પછી રિટર્ન આપી દેજો. સતીશભાઈ મોરબીથી.
લાઈક કરતા રહેજો.
ઓકે ઓકે, સતીશભાઈને રિટર્ન મળી જશે.
લાઈક કરતા રહેજો એમ બોલતા રહેજો.
લાઈક આપજો, લાઈક લાઈક કરતા જાજો સતીશભાઈ. સાત વાગ્યે રિટર્ન આપી દેજો વાલા, વાલા રિટર્ન આપી દઈશ. બધા ચાલા ગયા છે. ભાવનાબેન છે, પછી મસ્ત આવે અહીંથી. સતીશભાઈ કેમ દાંત કાઢો છો ભાઈ? તારમ તારમ કેવું બધે તો
હમ.
લાઈક કરી નાખી છે પ્રદીપભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. આવતા જ લાઈક કરી નાખી પ્રદીપભાઈ, સરસ સરસ. જય મામાદેવ, જય મામાદેવ, હર હર મહાદેવ. Support support. ભૂલ મને ભાવનાબેનની ઘોડે બોલતા ફાવે નહીં. સપોર્ટ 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 એમ મને નથી ફાવતું. રામા રામા પીર સુખી રાખે. ઓકે સતીશભાઈ, ભાવનાબેન શું લખે મને એ વાંચતા આવડતું પાછું. જય મામાદેવ મામાદેવ. ભાવનાબેન દાંત કાઢે. ભાવનાબેન મને બોલતા હજી આવડે નહીં ને તમારી ઘોડે. ભાવનાબેન દાંત કાઢે છે મારા. મહાદેવને મારા તરફથી ફૂલ ચડાવજો વાલા. ઓકે સતીશભાઈ, ફૂલ ચડાવશું, શીખી જાઓ. સપોર્ટ સપોર્ટ બોલવાનું ભાઈ. <laughs> સપોર્ટ સપોર્ટ, સતીશભાઈનો સપોર્ટ, ભાવનાબેનનો સપોર્ટ, એમ જ બોલવાનું ને ભાવનાબેન? કાંઈ વાંધો નહીં તો ચાલે આપણે. હા એમ ભાવનાબેન કહે છે એમ.
હમ
અવાજ નહીં કરતો, અવાજ નહીં કરતો.
હમ
આમાં ઓલો આવી જાય પાછું કોપી, બીજો વાર આવે.
વિડીયો ઉતારી વાળી
કેટલી મિનિટનો છે?
છેતાલીસ સેકન્ડ.
કાંઈ વાંધો નહીં, મને મામા દેવનું એક ગીત નાખી દે મસ્તી. જય શ્રી રામ, જય શ્રી રામ, જય ગરવી ગુજરાત.
તરેડ
ઊંધા રસ્તે આવી ગઈ.
તમે રસ્તો તમે આવી ગયા. લાયસન્સ જવા રસ્તો છે, ના પાણી છે આગળ. લાયસન્સ તમારે કોણ દૂર જવું પડશે.
ભાવનાબેનનો સપોર્ટ, ભાવનાબેનનો સપોર્ટ, સતીશભાઈનો સપોર્ટ.
આવે ને
આજે ખુશ રાખે મહાદેવ, સુખી રાખે મહાદેવ.
આથી રઘુડા છે ને, સીધું સીધું આવી જવાનું ઠેઠ લગન.
સતીશભાઈ ફૂલ ચડાવે છે મામાદેવને.
ગામનો રાપો આવી જાય, હાથ વાગે આવજો ખબર.
મામાદેવને ફૂલ ચડાવ્યા. દાન પેટી છે. આ મામાદેવનું સ્થાનક અહીંયા લગભગ પચાસ સાઠ વર્ષથી છે અમારે. આ મામાદેવની પાઘડી છે બધી. ના લીમડો જુઓ ભાવનાબેન સતીશભાઈ અંદર છે. આ જૂનું સ્થાનક છે, હાસુ આવડું આ. પછી આ મૂર્તિ લેવા હતા.
ચાલો, એ મામાદેવ.
દરવાજો દઈ દેજો.
Okay okay, ચલો. મા મેલડીવાળા મંગળભાઈ ઠાકોર, મંગળભાઈ ઠાકોર. આ લીમડા લીમડા અને મોજ હો. જય વેલનાથ બાપા, જય દ્વારકાધીશ. આ દરવાજા કેમનો બંધ થશે? મંગળભાઈને જય દ્વારકાધીશ. ભાવનાબેન કહે છે, ભાવનાબેન, હા ભાવનાબેન. મંગળભાઈ લાઈક કરતા જાજો, આવ્યા છે, સરસ કામ કર્યું. જવા દો. જય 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 રામ, જય દ્વારકાધીશ. મંગળભાઈ ચલા ગયા એવું લાગતે સા લગ રહા હૈ. ભાવનાબેન જય માતાજી. મા મેલડી તમને હરપલ ખુશ રાખે પ્રાર્થના કરશે મંગળભાઈ ઠાકોર. પાણી પાણી પાણી. સતીશભાઈ ના રામ રામ. ગાડું ભરીને બધા મિત્રોને ગાડું ભરીને, ગાડું ભરી. જય મેલડી માં ભાઈ, જય મેલડી માં. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મંગળુભાઈ સપોર્ટ, મંગળુભાઈ નો સપોર્ટ. સતીશભાઈ કહે છે હે રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. ચારમી લાઈક સાથે જય મેલડીમાં બોલો ભાઈ. મંગળુભાઈની ચોથી લાઈક આવી ગઈ છે. મંગળુભાઈ કહે છે આવજો આવજો મંગળુભાઈ, કાંઈ વાંધો નહીં, પાછા આવજો. તમારી લાઈનનું જે ટેમ હોય નાખી દેજો. પ્રદીપભાઈનો સપોર્ટ મળી જશે. જય બધા મિત્રોને મકર સંક્રાંતિની મુબારક. જા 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 જા. રામ રામ. સતીશભાઈ મોરબીથી. અમારા ગામનો ડેમ છે.
કવળીના બોર ખાવા. વિપુલભાઈ, તમે ક્યાં ચાલ્યા પાછા ઘરે? આમાં કોઈ બતાવતું નથી. ભાવનાબેન ને કમેન્ટ આવે છે, જોવામાં કોઈ બતાવતું નથી. હવે એક જણ આવ્યું. પાણી જવો, પાણી. ભાઈ, તમે ઘરે જાવ છો? ક્યાં ગામ છે? કોંજળી. સતીશભાઈ, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર, ગામ કોંજળી છે. તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ કોંજળી, હરેશભાઈ જોશીના ગામના. સતીશભાઈ દાંત બહુ કાઢે છે અમારી લાઈફમાં. શું છે સતીશભાઈ, પહેલી વાર મેં દિવસે લાઈવ કર્યું એટલે દાંત કાઢે ભાઈ અમારા. એ રામાપીર, એ રામાપીર. સતીશભાઈ, હજી મને લાઈવ કરતા ફાવતું નથી. આ તો પેલો દિવસ છે આપણો. ભાવનાબેન ને ફાવે એટલે હું એમાંથી જોઈ જોઈને શીખી જાય. સપોર્ટ, આ ભાઈનો સપોર્ટ, સતીશભાઈનો સપોર્ટ, સતીશભાઈ આવજો એમ બોલતા શીખવાનું છે આપણે ખાલી.
લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈઓ બહેનો.
લાઈક કરતા રહેજો, કમેન્ટ લખો, એમ ભાવનાબેન બોલે એટલે આપણને ભાવે.
સપોર્ટ કરતા રહેજો મારા વાલા, સપોર્ટ કરતા રહેજો મારા વાલા.
સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો એમ.
હા,
ખૂબ આભાર, ખૂબ આભાર. હા, જવાનું છે વાડીમાં કે નહીં?
ગાડીમાં અત્યારે જવું ના જવું છે. તમે આવું છે?
મીટિંગ છે ને? ભજીયા છે ભાવનાબેન, આખા મરચાના ભજીયા. આ અમારી વાડી છે નાથવાડી, જો કુંભાર સમાજની વાડી છે.
ભૂરવાનું છે, ભૂરવાનું છે.